Hello, I am Purvesh Shah from R M S Polytechnic. R M S પોલિટેકનિકમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ રોજગાર એમ્પ્લોયમેન્ટ ઓફિસ અ, ની સાથે રહી અને મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આ વર્ષે પચીસોથી વધારે ઉમેદવારો હાજર રહ્યા અને અભૂતપૂર્વ રિસ્પોન્સ અમને આ વખતે મળ્યો છે, જેમાં એમજી મોટર્સ, સ્કેફલર, એલેમ્બિક, સનફાર્મા, દીપક નાઇટ્રેટ જેવી અ, ઘણી બધી કંપનીઓ અ, એ પાર્ટિસિપેટ કર્યું હતું અને અગિયારસો પચાસ જેટલી વેકન્સીની સામે મોટાભાગના ઉમેદવારોને અ, આજે નોકરી મળી અને આ માટે કોલેજ તરફથી અને મેનેજમેન્ટ તરફથી ઘણો સપોર્ટ એમને આપવામાં આવ્યો અને આ જ રીતે અમે દર વર્ષે જોબ ફેર આ જ પ્રમાણેના ચાલુ રાખીશું.
પ્રદેશ નિયામક રોજગારની કચેરી વડોદરા, યુનિવર્સિટી એમ્પ્લોયમેન્ટ બ્યુરો અને આરએમએસ પોલિટેકનિક બાકરોલ દ્વારા આજરોજ મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવેલ છે. આજના જોબ ફેરમાં લગભગ ત્રીસ જેટલી વેક- કંપની દ્વારા અગિયારસોથી વધારે ટેકનિકલ વેકન્સીઓ માટે આ ભરતી મેળાનું આયોજન કર્યું છે. આજના ભરતી મેળામાં લગભગ પચીસોથી વધારે અ, ટેકનિકલ ઉમેદવારોએ ભાગ લીધો, જેમાં વડોદરા અને આજુબાજુના જિલ્લાએ પણ ભાગ લીધો છે. સાથે ઉમેદવારોને ઓવરસીઝ ગાઈડન્સ અને અનુબંધમ એનસીએસ પોર્ટલ અંગે પણ આજે નામ નોંધણી અંગે ગાઈડન્સ આપવામાં આવ્યું છે.